પણ એમાં એવું છે, ઘોઘા એટલા માટે કેમ કે એ વધારે
બંદર.
ઓકે, પડી જતો ને. હે, હા, જોઈ લે. અહીંયા તમે વ્યૂ જોવો ખાલી, હાલો. કયો નંબર છે બોલ? તો છે આડી થઈ ગયેલી છે સ્ટીમર, મને થોડુંક બીક લાગે છે. હા, જો આ આવી ગયું છે રેસ્ટો. આ છે શીપનું રેસ્ટો. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં? તો આપણે એમાં એવું છે કે હમણાંથી વ્લોગ આવતા નહીં આપણા, તો આપણે થોડાક કામમાં પડી જતા. હું આવેલો તો સુરત ને હવે મારે અહીંથી જવાનું છે ઘરે આપણે. તો આજનો આપણે જવાનો છે, સફર કરવાનો છે રોરો ફેરીનો, એટલે આપણે જવાનું છે અત્યારે રોરો ફેરીમાં. જો આ ભાઈ આપણે લેવા આવેલા છે, હવે આ ભાઈ હારે આપણે જવાનું છે.
હાલો, આપણે રોરો ફેરીમાં જઈએ.
હાલો હાલો, હાકો હાલો.
ઉડે તો જાઓ.
ના ના, એ ભાઈ ઉડાડવાની ને. ગાઈસ, તો હવે પોગી જશે. તો આપણને આપણો બેલ્ટ બાંધી દીધો છે, ભાઈને બાંધી દીધો છે. જો Business class 1800 રૂપિયાની તો ટિકિટ ચલી છે અમારે બિઝનેસ ક્લાસની.
Business class.
જો અહીંથી એન્ટ્રી મળી જાય છે ને એનાથી આપણે આવવાનું છે આ બાજુ. આપણે ટુ વ્હીલર આવી ગઈ છે, હવે એન્ટ્રી આપવા મળે છે, તો હવે આપણે જઈએ આપણી રોડ. ચાલો. તો ફાઇનલી હવે નીચે પહોંચી જશે આપણે અંદર. અંદર એમાં એવું છે કે પાર્કિંગનું આપણે નીચે છે. તો આ ભાઈ ગાડી આપણી પાર્કિંગ કરી નાખી છે ને હવે આવે છે. આ છે ફોર વ્હીલનું પાર્કિંગ, ખટેરા છે. આની નીચે પણ ખટેરા જ છે ને આપણે જે આની ઉપર જવાનું છે. ચાલો તો ટાટા. તો ગાઈસ, આપણે અંદર તો છે, બેગ નથી લાવવા દીધી, આમનું આવવાનું છે. જે આપણો સામાન હોય કિંમતી લઈ લેવાનો, બાકી કાંઈ નહીં. ચાલો.
ગાઈસ, આમાં અંદર ને અંદર કાંઈ ના કાંઈ બધા જાય છે. મને તો થોડીક થોડીક બીક પણ લાગે છે. આ બધું શું થાય છે? બિઝનેસ ક્લાસ ક્યાં છે આપણો? ગોત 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 ગોત.
આપણો આ 68 ને 69.
નંબર સીટ ઉપર જ હશે. ઓકે, પડી જતો ને.
નંબર ક્યાં લીધો?
હે,
નંબર પાછળ હતો, 68 ને 69.
હા, જોઈ લે. ગાઈસ, તો હવે બેસી ગયા છીએ આપણે સીટે. હવે ઘડીક વાર રહીને પછી રોરો ફેરી ઉપર છે, તો આપણે પછી આગળ જાહું. ત્યાં સુધી બધા એન્જોય કરે છે. જો તો ગાઈસ, હાલો, થોડુંક ઓલું છે, આડી થઈ ગયેલી છે સ્ટીમર, મને થોડુંક બીક લાગે છે. સીટ ક્યાં આવે?
આગળ છે, બસ હવે અંદર. ના ના, એમ કાંઈ ન થાય, પણ રોદા નહીં આવે ને આમાં. હા, આપણું છે તો ઉપર. અહીંયા આપણી સીટ છે સ્પેશિયલ.
ચાલો આવી જાઓ. અહીંયા તમે વ્યૂ જોવો ખાલી. હાલો.
આકાશ, ગેમ રમવા આવ્યો, હાલ રમે રાખ.
એ હું થોડો નાનો છું કઈ.
નાનો જ છો હવે, કહું ને મોટો થઈ ગયો છે.
ના ના બાપા, આ બધું આપણે જોવાનું હોય ખાલી.
એવું છે, જો આ
કયો નંબર છે બોલ? ઓલો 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 આવે બોડી તો નથી. પેલા
આવી રમવું હોય તારે રમવા માંડ.
છોકરા રમે છે ને જોઈને મજા આવી જાય.
સ્લીપર કોચ છે.
આ સ્લીપર કોચ છે. રેડી? પછી નહીં ને જોઈ લે.
આવું કંઈક છે.
તો બહુ ડિફરન્ટ નથી.
મિત્રો, તો આપણે બધા ક્લાસ જોઈ લીધા છે. આમાં ઝાઝો બહુ ડિફરન્ટ નથી. અમુકમાં આમ સારી સીટું હોય, આમ ટેકો રાખવાનું સારું હોય ને એવું બધું છે બધું નવીનમાં, બીજું કંઈ છે નહીં. અને આપણે જે સ્લીપર ક્લાસ હતો એમાં સુવાની સુવિધા છે બસ એમ. બાકી સીટું બધી જો આવી વ્યવસ્થિત જ છે, બેસવાની મજા આવે એવું એમ. આપણે તો કે ઘડીક બેસવાનું હોય પછી તો બધા અહીંયા આટા જ મારે કે નહીં એમ. અત્યારમાં તો કંઈ છે નહીં હજી. જો બધા આવે છે હળવું હળવું આવ્યા છે, પાછા વૈયા છે બધા આંટો મારવા, કારણ કે બધાને અહીંયા ફરવાની જ મજા આવે. આ બધું આવો નજારો જોવા આવતા હોય તો શું કરે પછી? તો અમારા ભાઈ બેસી જશે જોવા. આ ભાઈને ઘડીક જ તક છે હમણાં પાછા આ ભાઈને કાંઈ ખળવટી હાલશે જ તે. જો કે અમને હાલશે જ તે, અમે જાવું જ તમે. હાલો તો
આપણે હમણાં હમણાં જવાનું જામ ઓલું પણ આ ચાલુ થઈ જાય ને પછી ઉપર ખુલશે એટલે ઉપર જોવા આવવાનું.
ક્યાં? ઉપર તો જવાનું જ હોય ને યાર. એ હાટું તો આમાં આવ્યા, નકર તો અહીંયા આવવાનું કારણ શું હતું? કારણ મુંજારામાં હતા હવે તો કંઈક ખુલે જાય ને.
બધી જગ્યા છે.
ફાઇનલી ગાઈસ, હવે ઉપર આવી ગયા છીએ અમે. આપણી રોરો ફેરી ઓન the way થઈ ગઈ છે હવે. ઓકે, જો અમારા ભદ્રેશભાઈ તો પેલા પોકી જશે, અમે પાછળ રહી જાય. થોડી ગરદી હતી ને એકચ્યુઅલી એમાં, બીજું કઈ વાંધો નતો. તો બધા એન્જોય કરે છે અહીંયા. વ્યૂ જોવો તમે ખાલી. ભદ્રેશ પકડ દો ભાઈ. તો આપણી રોરો ફેરી પેલા અહીંયા હતી, ત્યાંથી હવે નીકળી ગઈ છે. ઓકે ગાઈસ, તો હવે આવે તો બહુ મજા છે, પવન આવશે ફૂલ મસ્તીનો. અમારી જોડે આ ભાઈ સોમનાથ બાજુથી જોડાઈ ગયા છે. ક્યાંના છો તમે?
સોમનાથ, સોમનાથ ભાઈ.
સોમનાથ, સોમનાથ.
બોરડા, બોરડા.
તને તો ઓળખે હવે, તું જાની ઓલા ભાઈને પૂછ્યું. તમે ક્યાંના છો? ઉના.
ઉના ડિસ્ટ્રિક્ટ ના છે ભાઈ.
ઉના ડિસ્ટ્રિક્ટના છે. અમે બધા હવે હાર હાર જર્ની કરીએ છીએ. બીજું જો આ ભાઈ વારા ઘડીએ કેવા આવે છે કે પાયલથી આગા રહેવાનું, પાયલથી. જો કે અમે તો આગા જ છીએ. જો ગાઈસ, આ કોફી પીવે છે 50 રૂપિયાની એક કોફી.
50 રૂપિયા, 50 રૂપિયા.
150-200 રૂપિયાનો સોદો થઈ જાય તરત ગાયે કામ એક હારે. એટલે પીવાય નહીં અહીંયા કઈ, ઘેરથી લઈને આવજો. શું કેવું તમે?
તમે આવો તો થર્મોસમાં ઘરે લેતા આવજો ભરીને.
બાકી અહીંયા નહીં પીવાનું.
આયા 10 10 રૂપિયા વેચી નાખવાના.
ગાઈસ, એક વસ્તુ તમને સામે આવી છે, હું તમને બતાવું. આ વસ્તુ છે શું? આ વસ્તુ શું છે ખબર હોય તો કહેજો. ગાઈસ, તો બહુ ઉપર હતા, બહુ રેખડા, પણ હવે થાકી ગયા છીએ એટલે હવે આપણે નીચે આવી ગયા છીએ પાછા. હવે આપણી સીટ આવી ગયા હું. હા, જો આ આવી ગયું છે રેસ્ટ્રો. આ છે શીપનું રેસ્ટ્રો. ગાઈસ, અહીં બધા હુઈ ગયેલા છે, ફિલ્મ શરૂ છે તો બીજા બધા થાકી જાય એટલે હુઈ ગયેલા છે. આપણે શાંતિથી બેસી ઘડી આપણી સીટ પકડી લીધી છે, બીજા બધા હુતા છે. અમારા આ ભાઈની ઝોલ આવે છે, જો રાતે ઉજાગરા કામ બહુ હોય ને એકચ્યુઅલીમાં. તો હવે ઘડીક એ ભાઈને હુવા દઈ, આપણે ઘડીક ફિલ્મ જોઈ. ચાલો મળ્યા. તો ગાઈસ, હવે આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. ભૂખ ભૂખ તો લાગે ને યાર, 4-5 કલાક થાય તો પછી શું થાય. તો અહીંયા થોડુંક બજેટની બહાર જ આવે, તો કે આ બધું આ વસ્તુ આપણે ના બહાર ખાતા હોય તો થોડુંક સસ્તું મળે, અહીંયા થોડુંક મોંઘું મળે એમ. 70 રૂપિયાથી તો શરૂ થાય છે. આમાં નહીં નાખતો, બસ બસ ઓછું નાખજે, તીખું લાગે. તો પછી અહીંયા તો બધું મોંઘું હોય, એટલે થોડુંક આપણે ધ્યાન રાખીને ખાવું પડે. અહીંયા બહુ ખાસ ન હોય પણ પછી બકાડવું પડે. જો ઠીક છે, ચાલો ગાઈસ, તો હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, પણ આ પાર્કિંગમાં કઈ હેલ ન હુસતી મને, કારણ કે હું હલવાઈ ગયો છું અંદર. અહીંથી રસ્તો નથી જવાનો કંઈ, કારણ કે ફોર વ્હીલર એટલી બધી આવી ગયેલી છે અહીંયા. બધી ફોર વ્હીલર જાય ત્યારે મેળ આવશે અહીંથી જવાનો. ચાલો તો હમણાં હું તમને કહું છું. ફાઇનલી હવે રસ્તો મળી ગયો છે આપણને. તો આપણે મૂકી હતી ગાડી ન્યા ન્યા આપણે પહોંચી જશે. આપણી બાઇક છે અહીંયા. આ બધી ફોર વ્હીલનું પાર્કિંગ છે બધી, જુઓ તમે કેટલું બધું છે, બધી ફોર વ્હીલર.
જો હવે ફાઇનલી અમે અહીંથી નીકળી જશે. હવે આ બધા લોકો તો જાય છે, તો એ ક્યારે ત્રણ કેમ ઓલું છૂટું હોય એમ છૂટી જશે બધા. જો ગાડી ચડે દેજો ઘડી. ચલો ગાઈસ, તો હવે આપણે ઘરે જઈશું. હવે પછી મળીએ તમને નવા વિડીયો સાથે. હવે આમ તો હું તડકો થઈ જશે ને થાકી જશે, એટલે હવે વિડીયો બનાવવો નથી. બાકી આમ થઈ લોંગ બહુ વિડીયો થઈ જાય, એટલા માટે હવે બીજા વિડીયો મળી જાય. Tata, bye bye.